Good morning, જય શ્રી કૃષ્ણ.
તીરા બ્લોગમાં તમારો સ્વાગત છે.
Riyati ના બ્લોગમાં તમારું સ્વાગત છે. હાલો, તો આજે કયો વાર છે શિવાંશભાઈ? ભાભી, આજ કયો વાર છે?
મંગળવાર.
આજે મંગળવાર છે. આશાપુરા માનો વાર છે. બોલો આશાપુરા માતની જય. મેલડી માનો વાર છે. મેલડી માતની જય. ના, પર્ટિક્યુલર આપણે કોઈને વાર નથી આપી દીધા, પણ બધા આ દિવસે આ માતાજીના મંદિરે ઘણી બધી ભીડો જ હોય છે.
મરચા લાયા, બતાવો. બરકત બરકત કોઈ ના કરે.
પપ્પા બરકત લઈ આવ્યા, લીંબુ મરચા લઈ આવ્યા. વાહ.
બતાવો, બોલો.
ક્યાં ગયા?
પપ્પા આયો વિડીયો.
ઉભા રહ્યો, પપ્પા બતાડો.
બરકત બરકત કોઈ ના કરે તો
હા,
બરકત બરકત કોઈ ના કરે હરકત.
મસ્ત બોલ.
આહા આહા, બરકત બરકત કોઈ ના કરે હરકત.
બરકત બરકત કોઈ ના કરે હરકત.
વાહ ભાઈ વાહ. હાલો, પપ્પા લઈ આવ્યા છે લીંબુ મરચા અને હું બનાવું છું હમરે એવું કા ટિફિન. टिफिन में राइस बन चुका है, आटा मैंने बूंद लिया है और मैं सब्जी सुधार रही हूँ। आप लोगों को सुधराने की है तो आ जाइए। मैं चलो
ચલો.
ચલો સાથીઓ,
હું બનાવું છું ચોળી બટેકા. ભાવે કોઈને? જેને ભાવે એ આંગળી ઊંચી કરજો.
મને મને ભાવે, મને ભાવે, મને ભાવે,
ચોળી તો કાચબા ખાય.
હા, ચોળી
કાચબા બહુ ખાય ચોળી.
મને બહુ ભાવે.
કાચબા બહુ ખાય.
હા, પણ હું સમર્થ, હું બહુ ખાઉં.
અરે પોપટ મરચું ખાય
તાર મમ્મી કાચબો છે તો તે મને કીધું નહીં.
અલી પોપટ થઈ ગઈ.
અને અને અરે પોપટ મરચું ખાય.
બધા એવું કહે છે એટલે.
ઓકે,
ગાલી ને મજા આવતી.
અલ્યા, લઈ લેવાનું.
મેર પડે, મેર પડે, એ મજા આવે.
હા, ક્યાં ગયા પપ્પા? ક્યાં ગયા?
પપ્પા બોલા શું હોય? પપ્પા કાપી લઈ લે ને દીકા.
આપો
જો
એ ગીત નહીં, ગીતમાં મારે કોપીરાઇટ લાગશે, ગીત નો વગાડતા.
આજે
એમને એમને કરવું હોય તો કરો, ગીતમાં યુટ્યુબ મને.
ગીત મોઢેથી ગીત ગાઓ, મોઢેથી ગીત ગાઓ.
હા, મોઢેથી ગીત ગાઈને કરો પપ્પા,
એ મજા આવે.
એ મજા નો આવે તો આમાં તો નહીં હાલે.
રસોડાનો પંખો ચાલુ રાખું રિયા?
ના, મારે અહીંયા પવન આવે. હાલો, હું રોટલી બનાવું છું. જેને ગરમ ગરમ રોટલી સાથે જમવું હોય એ આવી જાઓ.
પંખો ફાસ્ટ કરે તો.
બાય the વે, કોની કોની દિવાળી કેવી કેવી ગઈ એ તો મને કહો. મારી આ વખતે અહીંયા ફર્સ્ટ દિવાળી હતી, તો અમે લોકોએ બહુ મજા કરી અને ધવલને આખું વીક હોલિડે હતું, પણ એકચ્યુઅલી થયું એવું કે એમને છે ને અત્યારે ખબર નહીં વાયરલ હશે બધી બાજુ, તો એમને ઇન્ફેક્શન જેવું થઈ ગયું હતું, તો આખું વીક એ તો બીમાર જ રહ્યા, તાવ ને શરદી ને ઉધરસ ને એવું બધું. એટલે બારે આવે બિચારા મારી યારે, પણ હવે એમ એટલી બધી તબિયત સારી નહોતી કે જેટલું આપણે મજા લઈ શકીએ બારે હરવા ફરવાની. ऐसा था भाई। आपका वीक कैसा गया छुट्टियों वाला? आप कहाँ कहाँ घूमने गए? અમારે તો જો વીરપુર જવાનો પ્લાન થતો હતો, પછી એ કેન્સલ કર્યો કેમ કે લાંબુ ટ્રાવેલિંગ થઈ જતું હતું. પછી નૈનપુર તો અમે ઓલરેડી જઈને આવ્યા હતા, જે તમે ઓલરેડી મારા આગલા બ્લોગમાં જોયું. અને બીજે ક્યાં અમે પ્લાન કર્યો હતો જવાનો? બાવડા, બાવડા જવાનો પ્લાન કર્યો હતો, પણ પછી એ કેન્સલ કર્યું. શું કર્યું ખબર? એ તમારે કોઈને આવું થાય? નક્કી થાય આમ ક્યાંનું ક્યાંય જવાનું, અહીં જવું જ ન, વાં જવું જ ન, વાં જવું જ ન, હરખ પદુડા થઈ જાવ ને પછી ક્યાંય જવાનું ન થાય, આટલાકમાં જઈને આવતા રહ્યો. એવું થાય તમારે કોઈને? हमारे में तो ऐसा बहुत होता है, प्लान तो बहुत सारे बनते हैं लेकिन सारे प्लान पे पानी फिर जाता है। <laughs> જો ભાભી અંદરથી દાંત કાઢે, એને શું કામ દાંત આવ્યા ખબર? કયો જોઈ એને એવું જ થાય છે. જોયું?
કઈ નહીં, પૈસા ભેગા કરે, પૈસા ही પૈસા હોગા.
હા, પૈસા પૈસા હોગા. એ અત્યારે શું કરે છે ખબર? છાનમુનું કહું, ઓલા વડીલો એ બધા પૈસા આપ્યા હોય ને, એ કે કે હું બધે ભેગા કરું એ કે. અને જો કે બાયુનો સ્વભાવ હોય પૈસા ભેગા કરવા ને, એ કરવા ન જ હોય, બરાબર ને? નાની નાની બચત કરશું તો આજે નહીં તો કાલે આપણને ને આપણા ઘરવાળાને કામ આવવાની છે. નાની નાની બચત. મને એમ છે અહીંયા જેટલી લેડીઝો, જેટલી છોકરીઓ જોતી હશે વિડીયો, એ બધી ક્યાંક ને ક્યાંક છાની છુપી બચતો કરતી જ હશે, હે ને? અને કરાય જ. બચતને મોટો ભાઈ કહેવાય, આવું મારું નાનીમાં કહેતા કે બચત એટલે મોટો ભાઈ.
સિવાસના આપણે અહીંયા લઈ લઉં કે રાખું? રાખું રાખું સિવાસના સિવાસના સિવાસના.
નાની માની વાત ઉપરથી નાની માની બધી વાર્તાઓ યાદ આવી. તમને કોઈ નાની માં કે દાદીમાં કે કોઈ કઈ વાર્તા કરતા? મને તો બહુ કરતા. હું તો રાત્રે સૂતી ને એટલે મારી નાની મને એમ જ કહેતી, ભાઈ વાર્તા કર ને. હું મારી નાનીમા પાસે બહુ રહી છું. મારી નાનીમાં તો મને ઓલી કૃષ્ણ ભગવાન વાળી વાર્તા કરતા, ઓલી ખબર છે ઓલી પાણીમાં પડી ગયા વાળી? અરે યાર, એમાં ઓલો સાપ હોય ઝેરી ને, જાની કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, અમને બાળ હત્યા લાગશે. કોણે કોણે જોયું છે આ? જોકે આપણને તો ભણવામાં આવતું એટલે જોવાનું નથી, પણ આ સ્ટોરી મને મારા નાનીમાં કરતા, એ કરતા. પછી એક ઋષિમુનિવાળી એક સ્ટોરી કરતા.
એ તારા કેટલા ભેગા થયા?
મારે કહું તમને કેટલાક ભેગા થયા?
મારે તો દસ દિવસમાં છવ્વીસો થઈ ગયા, બોલ. પૈસા હી પૈસા હોગા.
હાલો હાલો ભાઈ, ચાલુ વિડીયોમાં બોલ્યા છો તમે, હંતાડવાનું હોય તો કેજો, ક્રોપ કરી નાખું. જો ચાલુ વિડીયોમાં ભાભી બોલી ગઈ મારે છવ્વીસો થયા છે ભેગા.
ના ના, ચાલશે.
હા જો જોયું, જો આવ્યા બતાડવા,
પૈસા હી પૈસા હોગા.
લૂંટ લો. જોયું?
હમારે ક્યાં?
ઉભા રહ્યા, સીટી બંધ થઈ જાય. अभी पता है मैंने क्या किया? मैं पका रही हूँ रोटी। अभी रोटी पकाते पकाते मेरा ध्यान था मोबाइल में। अभी मैं व्लॉग में थोड़ा फोकस कर रही थी। मैं सोच रही थी कि अभी जो जो पैसे के बारे में बात हो रही थी वो मैं व्लॉग में डालूं या कट काट काट दूं, कट कर दूं। <laughs> कट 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 हो गया। तो वो उसी विचार में मैंने चालू रोटली में गैस बंद कर दिया। बोलो, ऐसा आपके यहाँ पे होता है? હું એવું
કટલી પેલી વિરમ લીધી તમે તો બતાવતી હતી લગન આપી લીધી.
ચાંદીવાળી, વાહ ભાઈ વાહ. હાલો, લગ્ન વખતની કડલીઓ આવી ભાઈ, વધાવી લ્યો.
અલી હું તને બતાવાય તું
સરસ, मस्त है, मस्त। अभी हमारा वीडियो चालू है तो पब्लिक भी देखेगी, है ना?
બતાવે છે. હા,
सरस सरस।
મેં તને કીધું બતાવીશ. એ આમાં હતી ને સાઈડ બેગમાં એટલે.
आओ देखो, ऐसा होता है भाई, कुछ पता ही नहीं रहता। चालू रोटली पे गैस बंद कर देती हूँ, एवे ही लोढ़ी उठा लेती हूँ। दिमाग सटक गया लगता है मेरा। ઝૂમ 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 મારી ઝાલર તારા વાગે છે, બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે. આહા, અહીંયા આવીને ગાઓ ભાભી, અહીંયા આવીને ગાઓ.
હા, ના, આમાં શરમ.
હાય હાય, શર્મિલા ટાગોરને શરમ ન આવે એટલી શરમ આવે.
કોઈક આવીને ગયું, કોણ આઈ? એ high alert, high alert, high alert. ભાભી પપ્પા આવે છે. ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી.
મજા આવશે, પૈસા હી પૈસા હોગા, પૈસા.
ભાભી પપ્પા, એ પપ્પા,
એ આવું ના કરે. એ મારા પૈસા બધા વીકી નાખ્યા.
આ જો ભાભી છાના મુના બેઠા બેઠા પૈસા ગણતા હતા અને પપ્પા છાના મુના ઉપાડ્યા.
અલા એ
જો એ ગયા, ભાભી ગયા.
આપવા તો એની લઈ લો,
ના, ચાલશે, વાપરવા ચાલશે.
લઈ લો, લઈ લો, લો આ લો, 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 બીજા લઈ લો. લાવો આમ પૈસા
ભાભી પાછા નહીં આવે, પછી ખોટા દઈ દીધા.
લાવો તો મજા કરતી પૈસા ઉપર ગઈ ગયો.
એ માં
જો જો જો, પગ પગ કેવું કરે આમ તો જો.
હવે આવવા જોઈએ હો, હમણાં આવશે, લગભગ આવવા જોઈએ. જો આવ્યા. નાયા ધોયા,
યસ.
સીધા જશે મંદિરમાં. ના તને નથી બોલાવતી બેટા.
મેં બૂમ પાડી એટલે
હા,
લાઈટ વગર કરી દેજો ચાલુ. થયું.
આ અમારો મંદિર રૂમ છે. હા, મંદિરે પગે લાગશે, જલા બાપાને પગે લાગશે.
યાદ કરજો, ભૂલી જઈશ એટલે.
ये जो रोज की सिस्टम है ना वो मालूम है। मम्मी को पगे लगेंगे, फिर ऊंधे घूम के बा और दादा को पगे लगेंगे,
બસો ની નોટ છે. બે નહીં આપી સાંભળ. પૈસા મમ્મી જતો હતો ને ત્યારે મને પાંચસો ની નોટ અને બસો ની નોટ, બસો સિવાય.
फिर मेरे सामने हंसते हुए देखेंगे। <laughs> હાલો જમવા. ભાભી કઈક કહેતા હતા, હું કહેતા હતા ભાભી?
જય જલારામ, જય શ્રી કૃષ્ણ. બધાને જલારામ જયંતિની હાર્દિક શુભેચ્છા. આવજો બધા જલારામ જયંતિ કરવા અમારા ઘરે, અમે બધાને મંદિર લઈ જઈશું. રઘુવંશીની બીજી દિવાળી એટલે જલારામ જયંતિ. આજથી આપણો બિઝનેસનો બધો કાર્યક્રમ ચાલુ થઈ જશે.
હમ
નોકરી ધંધાવાળા બધા વેકેશન પૂરું કરીને જતા રહેજો.
એટલે એમ ટૂંકમાં કયો ને કામ ધંધા ભેગા થાવો હોય
કામ ધંધે લાગી જવાનો દિવસ છે.
હો. તમારા વિરમગામમાં કેવી જલારામ જયંતિ ઉજવાય?
વિરમગામનું તો નામ જ ના લઈશ, બહુ જ ઈચ્છા થાય જવાની, જોઈ નહીં શકાતું.
જઈ આવો, જઈ આવો.
જોઈએ, ટ્રાય તો કરું છું. વરસાદનો માહોલ છે એટલે ટ્રાય તો કરું છું પૂરેપૂરું જઈ શકાય તો બહુ જ સારું, બહુ જ મજા આવશે. અમારે જલારામ જયંતિના દિવસે સવારે વહેલા પાંચ વાગ્યાથી પ્રભાત ફેરી નીકળે, સાડા સાત આઠ વાગે અમે ઘરે આવીએ, પછી વાડીમાં જમણવાર હોય, બપોરે જમવા જઈએ, જમીન પછી સીધા વરઘોડો નીકળે એટલે આખો દિવસ સાડા સાતથી આઠ વાગ્યા સુધી અમે બહાર જ વિરમગામમાં બધા ફરીએ, વરઘોડોમાં જોડે જોડે જઈએ અને પછી સાંજે વાડીમાં પ્રસાદી લઈને ઘરે આવીએ. તો ઘરે આવીએ ત્યારે સાડા નવ દસ વાગી ગયા હોય. હું એક દિવસ માટે વિરમગામ તો જવો જ છું, પણ આ વખતે વરસાદી માહોલ છે એટલે જઈ શકાય નહીં, કે ખબર નહીં, જઈ શકાય તો વધારે સારું રહેશે.
દર્શનભાઈ ને ચિંટુભાઈ ને બધા રાહ જોતા હશે, તો એ રાજી થઈ જાય.
હા, જો સાંજ સુધી ટ્રાય તો કરી છે.
ઢીંગલીઓને એમ થાય કે મારા ફઈ આવ્યા.
હા
અને <clears throat> તમારા બે ભાભી તો એવરગ્રીન છે જ,
હા,
મિત્તલ ભાભી ને અનિતા ભાભી.
એ તો ક્યારના બોલા બોલા કરે, જોઈએ ક્યારે જવાય. આજે જો આજે તો જવું જ તું ખાસ, પણ હવે જોઈએ.
એમાં અમારા આ ખબર છે, મારા એક જૂના બ્લોગમાં જો તમે લોકો video જોયો હોય ને તો તમને ખબર હશે, જૂના બ્લોગમાં મેં તમને બધાને બતાડ્યા છે. એમાં જે અનિતા ભાભી છે ને એ કચ્છના છે, આદિપુરના છે. એટલે મારે એમની સાથે થોડું વધારે એટેચમેન્ટ છે. અમે મળીએ ને એટલે કચ્છીમાં લબલબાવતા હોય, મજા આવે.
શું વાતો કરે ખબર ના પડે, મારા બેટા શું પકાવે.
હમ આપણે ક્યારેક ફટાફટ ફટાફટ બોલી જાય ને તો આપણી ડાઉટ કરી લે, ગાળું નથી દેતા ને એમને એમ કહી દે. હમ
આપણને ના ખબર પડે એટલે ડાઉટ થઈ જ જાય
હમ
કે મારી કંઈક વાત કરતા લાગે એમ ખબર પડી.
હાલો, બપોરના બાર વાગ્યા, જમવા માંડો, જમી જમીને હુઈ જાવ બધા.
કાલે જલારામ મોડું ના થાય પછી, એટલે
હમ
વહેલા સુઈ જઈશ, વહેલા ઉઠીને જવાય પ્રભાત ફેરીમાં અને મંદિરમાં. જલારામ જયંતિનો લાવો લેવાય.
હું કાલે જો જલારામ જયંતિ છે, કાલે હું જઈશ, જો અગર જઈશ તો હું તમને video બનાવીને તમારી સાથે શેર કરીશ.
મેનપુર જઈશું
અધરવાઇઝ ઘરે તો જલારામ બાપાની જય આપણે બોલાવશું.
આપણે, વિરમગામ જઈશું જલારામ જયંતિ કરવા, સરપ્રાઈઝ.
હવે તમે વિરમગામ ન જાઓ
સાંજે નીકળી જઈએ તો
એવા તો અમે પ્લાનિંગ તો ઘણી વાર કરો પણ જાતા નથી. ખાલી ખાલી બિચારા ઓલા છોકરીઓ બિચારી રાહ જોતી, મારે ફઈ આવશે, મારે ફઈ આવશે, પણ ફઈ જાય નહીં.
દસ વખત પ્લાનિંગ કર્યું, એક વખત સક્સેસફુલ થઈ જાય જવા માટે.
હમ ફઈ એના ફઈ છે ને એ ફુવાને બહુ પ્રેમ કરે, એટલે ફુવા વગર ક્યાંય જાય નહીં, હલે જ નહીં ક્યાંય. આપણે એમ કહીએ ને કે ભાભી હાલો મારે ભેગા, ના પારસ નથી આવતા તો હું નહીં આવું, હું નહીં આવું.
હું નહીં આવું, હું નહીં આવું, એ મન નો ફાવે,
હા,
એ મન નો આવડે.
બિચારા ક્યાંય ન આવે. અને મારા પારસભાઈ સવારથી કરી અને રાતના અગિયાર વાગ્યા સુધી, ક્યારેક ક્યારેક તો રાત્રે મોડું થઈ જાય. એમને એટલું બધું વર્કલોડ હોય ને કે એ એકલા છે કામ કામકાજ કરવામાં. એટલે પપ્પા એને સપોર્ટ કરતા હોય, પણ મારા જેઠ આમ એકલા આમ કામકાજ બધી રીતે તો બધું એકલા હાથે કરવાનું હોય, એટલે થાકે કેટલો લાગે. અને આખો દિવસ એને કામ હોય, જમવા માટે એ ટાઈમ કાઢે. આપણે નહીંતર માણસ જમવાનું તો ટાઈમ ટુ ટાઈમ જમી લે ને, જમવા માટે એમની પાસે ટાઈમ ન હોય.
રાતે અગિયાર વાગી જાય.
અગિયાર વાગી જાય. અમુક વખતે તો રાત્રે લેટ લેટ અમુક જગ્યાએ જવાનું હોય ને એને, તો ભાભીને એવી રીતના એમ આટો મારવા લઈ જાય કે હાલ કે તું પાછળ બેસી જાજે વસ્તુ પકડીને, આવી રીતે થાય. એટલે આવું છે બધું. પણ
પછી કોઈ સપ્લાયર મળી જશે પછી વાંધો નહીં આવે, પછી થોડું ફ્રી રહેવાશે.
આવો પ્રેમ તમારો ભગવાન આખી જિંદગી રાખે.
Thank you.
શું કરવા આવ્યા શિવાંશભાઈ?
પિક્ચર જોવા, કાર્ટૂન વાળું.
મોટેથી બોલો તો.
કાકીએ કીધું કે તાર પિક્ચર જોવું છે કાર્ટૂન વાળું, તો મેં હા કીધું અને કાકી પેલું ફાસ્ટ કરતા કરતા ઉપર પહોંચી ગયો એમના રૂમમાં.
હે દોઢો મારી ભેગો બોલો પિક્ચર જોવા આવી ગયો. મેં કીધું ને કે હું ઓલું કાર્ટૂન વાળી મૂવી જોવાની છું, તારે જોઈ છે? તો કે હા. તે મારા કરતા પેલો પોગી ગયો દોડતો દોડતો, નેકી ઓર પૂછ પૂછ હું બોલતો બોલતો આવ્યો. તો હવે અમે વીડિયો ચાલુ કરીએ છીએ, I mean કે મૂવી ચાલુ કરીએ છીએ. કાકી ભત્રીજો બે સૂઈ ગયા છીએ લાંબા થઈને. બપોરના સાડા બાર વાગ્યા છે, ત્રણ સાડા ત્રણ લગીને જોવું હે મૂવી, બરાબર ને?
હમ.
ટેણું ક્યાં ગયું?
હા.
ટેણું મારું ક્યાં ગયું? અમે લોકોએ the good dinosaur જોવાનું ફાઇનલ કર્યું, જે કંઈક બે હજાર પંદરનું મૂવી છે. મેં હમણાં જ ગૂગલમાં જોયું કે કયા ઓટીટી પર મળશે, તો એ જીઓ હોટસ્ટાર આવી ગયું. એટલે અમને હવે એ મૂવી હવે ગોતીએ અને પછી જોઈએ, ત્રણ ચાર ઓગાળીએ, પછી નીચે જઈ સાઈ પાણી પીવું. કા પીવી હે ને સાઈ કે કોફો પીવો?
બાય.
સાઈ આવી ગયો કાઠિયાવાડીના ટોનમાં. હું અમદાવાદ એવી જ કે તું રાજકોટ આવ્યો છે?
તમે અમદાવાદ.
ગાઈસ, અભી બજ રહે હે ઢાઈ અને અમે નીચેથી હમણાં પાછા ઉપર આવ્યા. અમે ગયા હતા નીચે શું ખાવા?
સમોસા.
સમોસા ખાવા ગયા હતા. અમે મૂવી જોતા હતા ને તો પપ્પાનો ફોન આવ્યો કે ક્યાં છો, ઉપર ચડી ગયા છો, નીચે આવો, હું સમોસા અને જલેબી ને એવું લઈ આવ્યો છું. એટલે અમે લોકો બાય the way શિવાંશભાઈ નથી ખાધા, કેમ કે એમની આજે તબિયત શિવાંશભાઈની ખરાબ છે થોડી, એટલે પેટમાં દુખે છે સાહેબને. એટલે મેં સમોસા ખાધા, જલેબી ખાધી અને પાછા ફરીથી ઉપર આવી ગયા.
અને મેં દવા પીધી.
મેં દવા પીધી, પીવી નહોતી પણ પરાણા પીવડાવી એમ કે, હે ને? એ હમણાં છે ને હજી મેં તમને કીધું ને કે હવે બજરે ઢાઈ, હજી બે જ મિનિટ થઈ, બરાબર? અમે લોકો મૂવી જોતા હતા ને તો એનામાં ઓલાની ઓલા ડાયનાસોરના પગ નીચેથી આમ કાકિંડો ગયો. એટલે મેં શિવાંશને કીધું, હું શિવાંશ આને શું કહેવાય ખબર છે? મેં કીધું તો કે શું? એટલે મેં કીધું કાકિંડો. તો મને કે કાકી એ તો કાકિંડો, એટલે કે તમારા ઉપર ડો લગાડી દેવાનો, એટલે કાકિંડો. માં મને એટલું હસવું આવ્યું. બોલતો દીકરા એકવાર તું બોલ ને,
કાકીંડો.
તે શું કીધું શું મને એ તો કે?
કાકીનો હોય તો એમાં ડો લગાવી દે એટલે કાકીંડો થઈ ગયો.
આમ જો કેવા ટેડીઓના મગજ હાલે હે.